માહિતી દીધી, કેમ કે આમ આદમી પાર્ટીએ રાહુલભાઈ અને ત્યાંના કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરી અને એક એક ફોર્મ ભરાવવામાં BLO અને સરકારી તંત્રને પૂરી મદદ કરેલી, જેનાથી કરીને એમની પાસે આ પૂરી માહિતી હતી. પણ મારે એ કહેવું છે કે જે રીતે Gujarat માં SIRની કામગીરી થઈ રહી છે અને BLOનો આપણે વારંવાર સાંભળીએ છીએ કે ખૂબ માનસિક હેરેસમેન્ટ થાય છે, સુસાઇડ કરી લે છે, આવી પરિસ્થિતિમાં પણ જ્યારે ભાજપના કાર્યકર્તાઓને ભાજપના નેતાઓના ઇશારે BLOના કામમાં વધારો કરવા, BLOએ કરેલા કામને કેવી રીતે વધુમાં વધુ લોડ એના ઉપર આવે એવી રીતે ફોર્મ નંબર 7 ભરી એને રિજેક્ટ કરવા માટેની અરજીઓ દેવામાં આવી છે. આનાથી સરકારી તંત્રનો, BLOનો અને હું એવું માનું છું કે આખી જે સિસ્ટમ છે આપણી લોકશાહીનો, એનો મજાક બનાવવામાં આવી રહ્યો છે. એક 15 તારીખ સુધીમાં એક એસેમ્બલીમાં 45 ફોર્મ હોય રદ કરવાના અને અચાનક જ 18 તારીખે 10,700 પ્લસ ફોર્મ આવી જાય, એનો મતલબ જ એવો છે કે આ સત્તા પક્ષ જે દુનિયાની સૌથી મોટી પાર્ટી કહે છે એ એના મિકેનિઝમનો ઉપયોગ કેવી રીતે લોકશાહીને ખતમ કરવી, મજાક બનાવી એવી રીતે કરી રહ્યા છે. સૌથી મોટી વાત તો એ છે કે 10 લાખથી ઉપર આખા Gujarat માં ફોર્મ રદ કરવા માટે, જેના ઓલરેડી વેરીફાઈડ કરી અને ભરાયેલા છે એવા ફોર્મ રદ કરવા માટેની અરજીઓ છેલ્લા દિવસોમાં થઈ, એટલે એ જ શંકાસ્પદ છે. આ બધી બાબતને જોતા આમ આદમી પાર્ટી એ પ્રોએક્ટિવલી કામ કરે છે. દરેક રાજ્યમાં આજ સુધી જે જે રાજ્યમાં પણ આમ આદમી પાર્ટી ગઈ છે ત્યાં એક ખાલી સત્તા પક્ષ તરીકે વિરોધ કરવા માટે, અમે વિરોધ પક્ષ તરીકે નહીં સત્તાનો, પણ લોકોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, લોકશાહીને કેવી રીતે બચાવી શકાય એના માટે કામ કરી છે. એના ભાગરૂપે Gujarat માં પણ આમ આદમી પાર્ટીએ જે રીતે આ લોકો ભાજપ લોકશાહીને ખતમ કરી અને એક હથું શાસન રાખવા માંગે છે એના વિરોધમાં આમ આદમી પાર્ટી ખૂબ પ્રોએક્ટિવલી કામ કરી રહી છે. અને જ્યાં જ્યાં પણ આખા Gujarat માં આવી રીતે ખોટી રીતે નામ રદ કરવાની કોશિશ કરી છે ત્યાં BLOને, BLA જે ERO છે એમને, AROને, કલેક્ટરને રજૂઆત કરી અને અમે લોકોએ રાજકોટથી આ શરૂઆત કરી છે કે અમે લોકોએ લીગલ નોટિસ આપી છે. એમાં કલેક્ટરને પણ આપી છે, EROને આપી છે અને 300 જેટલા વિધાનસભા 68માં BLO છે એમને પણ અમે લીગલ નોટિસ આપેલી છે. અને આ નોટિસના મુખ્ય મુદ્દાઓ એ છે કે જે લોકોના પણ ફોર્મ નંબર 7માં ડિલીટ કરવા માટેની અરજીઓ આવી છે એમાં જે અરજદાર છે એમણે જો આ ખોટી માહિતી દીધી હોય તો એમના ઉપર પણ એક્શન લેવામાં આવે અને એ લોકોનું જે પણ વેરિફિકેશન માટે અત્યારે થાય છે કેવું કે જેની અરજી આવી ગઈ, કોઈ પણ અરજી આપી શકે એવું કલેક્ટરનો જવાબ હતો, કોઈ પણ આપી શકે, લોકશાહી છે, એમણે લેવાનો અધિકાર છે, એ લઈ શકે છે, તો એમણે લઈ લીધી છે. પણ બીજો સ્ટેપ છે ને એ ખૂબ હેડેકવાળો છે. બીજા સ્ટેપમાં એવું કલેક્ટર દ્વારા અમને સમજાવવામાં આવે છે કે જેમની વિરુદ્ધમાં ડિલીટની અરજી આવી છે એવા જેનું નામ છે એને અમે લોકો નોટિસ બજાવીને કચેરીએ બોલાવશું. સાહેબ, હું એમ કહું કે જેમને પોતાને અત્યારે આ મોંઘવારી, બેરોજગારીના ટાઈમમાં લોકો પોતાના ઘર પરિવારનું કેમ ગુજરાન ચલાવવું એના માટે સતત સંઘર્ષ કરતા હોય અને એને વારંવાર આવી રીતે કચેરીએ આવો, તમે પોતે અહીંયા છો, તમે પોતે અહીંયા જ છો, તમે પોતે અહીંના વોટર છો એ સાબિત કરો, અને એ સાબિત કરવા માટે પણ પાછા વારંવાર ધક્કા ખવડાવવા માટે બોલાવવામાં આવે તો મને એવું લાગે છે કે 50%થી ઉપર લોકો નહીં જાય.
અને એ જો નહીં જાય તો એનો મતલબ એવો છે સીધી લીટીમાં કે એ લોકોના નામ રદ કરવામાં આવશે. તો આ પ્રોસિજર એકદમ ખોટી છે, ગલત છે. એક એક મતનું ચૂંટણી પંચ કરોડો રૂપિયાના ખર્ચે એક એક મત કેવી રીતે પડે એના માટેના જાહેરાતો કરે છે, એક્સપેન્સીસ કરે છે, અને સામે કેવી રીતે એક એક મત ડિલીટ થાય એનું આ સત્તાધારી ભાજપ કેવી રીતે નામ કાઢી નાખવું, કેવી રીતે વિરોધ પક્ષના વોટરોને ડિલીટ મારવા એના આ ષડયંત્રો કરે છે. અને એના ભાગરૂપે આજે સરકારી તંત્રના બીએલઓથી લઈ કલેક્ટર સુધીનું, ચૂંટણી પંચ સુધીનું કામ વધી રહ્યું છે. તો મારે બે વસ્તુ સ્પષ્ટતાથી કહેવી છે. એક, કલેક્ટરશ્રીને અમે જે નોટિસ ફાળવી છે, હું હજી એ કહેવા માંગુ છું કે આ કોંગ્રેસ પક્ષ નથી, આમ આદમી પાર્ટી છે. ભણેલા ગણેલા યુવાનોની એક સંઘર્ષ કરતી પાર્ટી છે. આ પાર્ટી આ લીગલ નોટિસ ખાલી અહીંયા દેવા માટે નથી, સુપ્રીમ કોર્ટ સુધી પણ જવું પડશે તો અમે લડશું અને તમામ જવાબદાર અધિકારીઓ, બીએલઓ કે જે અરજદાર છે એ બધાને ન્યા સુધી લઈ જઈ અને અમે સજા કરાવડાવશું. એટલે કોઈ પણ ખોટી રીતની આ વસ્તુ કરતા હોય તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રહેવા દેજો, આ આમ આદમી પાર્ટી છે, અહીંયા તમે એક વસ્તુ એ ખોટી નહીં થવા દઈએ. અને બીજી વસ્તુ, હું કલેક્ટર તંત્ર, ઈઆરઓ, એઆરઓ, બીએલઓને કહેવા માંગુ છું કે કોઈ પણ રાજકીય પક્ષનો હાથો બનીને કોઈ કામ નહીં કરતા. જો આ કામ કર્યું છે તો તમે પણ એ સજાના ભોગ બનશો અને હકદાર બનશો. એટલે અમે લોકો છેલ્લી જ્યાં સુધી લડત લડવી પડશે, ટોપ ટુ બોટમ લડશું. અને હું તમારા માધ્યમથી Gujarat ની જનતાને, Rajkot ની જનતાને કહેવા માંગુ છું કે જે પણ નોટિસ આવે આપણે લોકશાહીને બચાવવાની છે. આ ભાજપ લોકશાહીને ખતમ કરવાના ષડયંત્રો કરે છે, પણ આપણી જવાબદારી છે કે લોકશાહીને બચાવી. આઝાદી આપણને અપાવનાર જે શહીદો છે એની જો સ્વપ્ન પૂરું કરવું હશે તો આ આઝાદી બચાવવા માટે જે પણ નોટિસ આવે, જે પણ કચેરીએ જવું પડે, જેટલો પણ ટાઈમ આપણે ખોટી થાય, આપણે ખોટી થઈને પણ આપણે આપણું નામ આ વોટર લિસ્ટમાં ટકાવી રાખવાનું છે આ લોકશાહી બચાવવા માટે.